સત્તર ઊભું ન રહેવા દે.
મનીભાઈ
પાકા થઈ ગયા.
પચાસમાં ભાઈ અઢારસો ને પચાસમાં લખી નાખો. હે અઢાર પચાસ થયા. અઢાર સત્તાવન
ભાઈ તારા અઠાવન હાલ લે.
અઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ સાઠ માં લખી.
આઠમાં દે આરબી.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ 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 અઢારસો ને પચાસમાં.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર છોતેર
પચાસ પચાસ જોઈ લઉં તો.
એમાં ક્યાં જોવા પણ છે લાલા?
છોતેર
પ્લાસ્ટિક પેકિંગ છે, પ્લાસ્ટિક પેકિંગ. એકતાલીસ એકતાલીસ
હવે બીજા હાલે હું
એકાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રાણું છન્નું અઠાણું કેટલાય ભીગા બાવીસો બે પાંચ આઠ દસ પાંચ રૂપિયા જવા દઉં.
બાવીસો. હું નથી હો.
હાલ નહીં આવો માલ નહીં આવે હવે કરિયાણું લેવું પછી શું છે હવે?
બાવીસ પાંચ છ આઠ દસ બાર પંદર બાર રૂપિયા બાવીસ બાર માં બ્યાસી ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું એકવીસ બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ
બસ હવે તો બસ લ્યો.
સુપર છે સુપર. હું બસ ગયો.
આ હાથ ટકા લ્યો, હાથ ટકા લો.
એકવીસો ને.
એકવીસો ને બાવીસ.
તેરસો પચીસ પચીસ
વાહ ભાવે વાહ.
હાલો રિકવરી વાળું હાલો.
તેરસો ને પચીસ રૂપિયા.
તમે કોક ને જોવા દ્યો.
તેર પચીસ છવ્વીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ તેરસો ને સાઠ.
એટલે બોલે ને આપણે. અરે હારું ચાલો, છાપવાનું છે છાપવાનું. પચાસ કોથળા બાર કોથળા અલગ.
તેરસો સાઠ એકાવન બાર ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર ચોતેર એંસી બે ચોરાસી એંસી તેર એંસી ભાઈ તેરસો ને એંસી રૂપિયામાં હીરો લો. ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ તેરસો પચાસ તેરસો પચાસ
એકસો વીસ આવો નવું બધું
એકાવન બાવન ત્રેપન બાવન તેરસો ને બાવન રૂપિયામાં ગાંધી.
અગિયાર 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 ગુણી.
તારીખ ત્રણ બાર બે હજાર પચીસ. સુપર મગફળીના ભાવ ચૌદસો ઉપરના ભાવ નીકળે છે. બજાર બહુ જ એકંદરે સારી ગણાય.
બારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ તેરસો પાંચ પંદર પંદર. હવે આ બાજુ કોઈ કોઈ જગ્યા હોલ તેર હોલ
જોવે જોવે.
મને જોવા દેજે.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ છવ્વીસ તેરસો છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન છપ્પન ચોપન તેરસો ચોપન ભાઈ તેરસો ને ચોપન.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર પિચ્યાસી નેવું અગિયાર નેવું
અગિયાર નેવું પંચાણું બારસો બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બાર ચાલીસ
બા હવે ગયો, હવે બાર ચાલુ હતી લેવું એટલે
બાર ચાલીસ લખો ભાઈ બાર ચાલીસ માં મગનલાલ.
સાહેબ આનું કઈ અલા બાર લ્યો સુપર.
કેટલામાં છે? પંચાવન સાઠ પંચોતેર પિચોતેર પિચોતેર એસી પિચોતેર પચાસ અગિયારસો અગિયારસો બોલવું હવે બાવન અગિયારસો રૂપિયા. હાલો જેકી આવે.
અઠાણું એસી બાતેર એંસી નેવું અઠાસી અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રણ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું
અરે સુપર છે, લ્યો કાપી દઉં છી.
શક્તિ વાળા ના ને તો નવસો ને બે
નવસો બે તો ત્રણ એના
કઈ હોય તો ફૂલે મરમર છે પાંચ લખ.
પાંચ છ છ છ શક્તિ નવ છ
ત્રણ બાર બે હજાર પચીસ નવસો ને છ રૂપિયા લાઈવ ભાવ આપણે જોઈ રહ્યા છીએ, તો હજી પણ જોતા રહો.
એસી એકાસી બ્યાસી એસી એસી હારું હારું હારું.
શું થયો હે?
એકાસી બ્યાસી ત્યાસી બ્યાસી ત્યાસી બ્યાસી ત્યાસી કરવા ત્યાસી ત્યાસી લખો.
હલે જગીએ સારું છે ચિરાગ. ત્યાસી.
આઠસો ત્યાસી,
બોલો. અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર બોતેર માં લખભાઈ.
આઠસો ને ઇઠોતેર રૂપિયા,
એકસઠ પાંચ એક પાંચ ચાર છ આઠ નવ એક એકોતેર બોતેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પિચોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા લખભાઈ. તોતેર તોતેર માં તોતેર આના હે
મારા લખીને મારું તોતેરમાં માન બોલે બોલે.
તોતેર માં વિવેક. પિચોતેર
અરે મારે ઉપર નહીં લ્યા, ઉપર માલ છે ની માને.
ઇઠોતેર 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 ઇઠોતેર
હાલ
આઠસો ઇઠોતેર હાલે.
આઠસો ને ઇઠોતેર લખભાઈ રાધા.
હાલ હારું એ વિવેક.
બોતેર તોતેર જીંબી એસી એકાશી બે ચાર ચોર પંચ્યાસી ચોરાસી પંચ્યાસી એંસી સિત્તેર અઠ્યાનવે નેવું એકાણું બાણું ત્રણ પંચાણું અઠ્ઠાણું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા બે ત્રણ ચાર પાંચ બે બે માં લખભાઈ બાલવી.
નવસો ને બે રૂપિયા, નવસો ને બે રૂપિયા. ત્રણ બાર બે હજાર પચીસ લાઈ સોયાબીન સીટ બાર બિયારણનો માલ ગણાય.
અત્યારે ઇઠોતેર ઓગણએંસી કરવું ઓગણએંસી.
ત્યાસી ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું એકવીસ બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ
બસ હવે તો બસ લ્યો.
સુપર છે સુપર. હું બસ ગયો
નહીં દેની
હાથ કટા લ્યો, હાથ કટા લો.
એકવીસો ને
બાવીસ
એકવીસો ને બાવીસ.
પતી જાય મારે કોક ને ખંભે છે ને.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠો છોતેર
પચાસ પચાસ મરવું જોઈ લો તો
એમાં ક્યાં જોવા
પણ છે લાલા, પ્લાસ્ટિક પેકિંગ છે, પ્લાસ્ટિક પેકિંગ.
તોતેર,
એકતાલીસ એકતાલીસ
એકાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠ્ઠાણું. કેટલાય ભીગા? બાવીસો. બે, પાંચ, આઠ, દસ, પાંચ રૂપિયા જવા દઉં.
હાલ નહીં આવો માલ નહીં આવે હવે કરિયાણું લેવું પછી શું છે હવે?
બાવીસ પાંચ જવા દો. છ, આઠ, દસ, બાર, પંદર, બાર રૂપિયા. બાવીસ બાર માં.
ચૌદ વાળા રવિ બાવીસ ચોવીસ ત્રીસ ત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ છત્રીસ એક હજાર ને ચોત્રીસ રૂપિયામાં પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ એક ચાલીસ માં સરસ્વતી લેખો. ચાલીસ પચાસ પિસ્તાલીસ એક પિસ્તાલીસ એક પિસ્તાલીસ એક પિસ્તાલીસ માં અક્ષર લખીને ભાઈ પંચાણું રૂપિયામાં આવી ગઈ લખીને ગયો અભિષેક.